ગુજરાતના દરિયા કિનારા પરથી છેલ્લા ઘણા સમયથી શંકાસ્પદ વસ્તુઓ મળવાની ઘટનાઓ વધી છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર ટીમ દ્વારા દરિયાઈ સુરક્ષાને પ્રાધાન્ય આપતા દરિયા કિનારે થતી ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. કોડીનાર તાલુકાના મૂળ દ્વારકા બંદર પર ગેરકાયદેસર શંકાસ્પદ ડીઝલની હેરાફેરી થતી હોવાની શંકાના આધારે બંદર પર સિત્તેર જેટલી બોટની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી કેટલીક બોટ શંકાસ્પદ જણાતા તેના પર નજર રાખવામાં આવી હતી. આ દરમિયાન ત્રણ બોટ પરથી બાવીસો લીટરથી વધુનો શંકાસ્પદ ડીઝલ મળી આવ્યો હતો. જે બોટ પરથી આ જથ્થો મળી આવ્યો હતો તેને સીઝ કરવામાં આવી છે અને બોટ માલિકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.